નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર મિત્રો મિત્રો અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારની વાત કરીશું. ગુજરાતની જનતા માટે સૌથી મોટા નિર્ણયો સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારે જનતાની તકલીફોને દૂર કરવા માટે તમામ પ્રકારની ફરિયાદો ઓનલાઈન નોંધાઈ શકે તેવી સિસ્ટમ ઊભી કરી છે. ગુજરાત પોલીસે હવે ડિજિટલાઇઝેશન તરફ આગળ વધી રહી છે. નાગરિકોએ ફરિયાદ કરવા માટે પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા પડશે નહીં, તે માટે ઈ એફઆઈઆરની પણ સુવિધા કરવામાં આવી છે. અગાઉ માહિતીના અભાવે જનતાને ફરિયાદ કરવા માટે એક પોલીસ સ્ટેશનથી બીજા પોલીસ સ્ટેશનના અને પોલીસ અધિકારીઓની કચેરીના ધક્કા ખાવા પડતા હતા, પરંતુ હવે આ વ્યવસ્થાનો અંત આવવાનો છે. ઈ એફઆઈઆરમાં ગુજરાત સરકાર હવે લોકોને તમામ ફાઇલ કરવાની સુવિધા આપવા જઈ રહી છે. અગાઉ વાહન ચોરી કે મોબાઈલ ચોરીના કિસ્સામાં સિટીઝન પોર્ટલ અથવા તો સિટીઝન ફર્સ્ટ મોબાઈલ એપ દ્વારા ફરિયાદ નોંધાવી શકાતી હતી, પરંતુ હવે દરેક પ્રકારની પોલીસ ફરિયાદ ઓનલાઈન કરી શકાશે. વાહન ચોરી, મોબાઈલ ચોરી, લૂંટ, હુમલા, સાયબર ક્રાઇમ, હુમલો, ધાકધમકી, દુરુપયોગ, ખંડણી, વ્યાજખોરી, ખંડણી, બળાત્કાર, છેતરપિંડી વગેરે જેવી ફરિયાદો હવે પોલીસ સ્ટેશનના બદલે ઘરે બેઠા કરી શકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, પેટ્રોલ ડીઝલને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્ર સરકાર પહેલાં પણ કહેતી રહી છે, જ્યારે પણ આ મુદ્દો જીએસટી કાઉન્સિલ સામે આવ્યો તો તમામ રાજ્યોએ પેટ્રોલ અને ડીઝલને જીએસટી હેઠળ લાવવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો. એવામાં એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પેટ્રોલ ડીઝલને જીએસટી હેઠળ નથી લાવવા ઈચ્છતી તે ખોટું છે, કારણ કે જીએસટી કાઉન્સિલમાં તમામ રાજ્યોના પ્રતિનિધિ છે. જો તે આ પ્રભાવને નકારે છે તો કેન્દ્ર સરકાર જીએસટી કાઉન્સિલની મંજૂરી વિના પેટ્રોલ અને ડીઝલનો જીએસટી હેઠળ સમાવેશ ન થઈ શકે. પેટ્રોલ અને ડીઝલનો હાલ જીએસટીમાં સમાવેશ કરવાની કોઈ તૈયારી નથી. રાજ્યસભામાં એક સવાલના જવાબમાં કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રાલયે આ જાણકારી આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાના વેપારીઓ માટે ખુશખબર સમાચાર સામે આવી રહ્યા છે. તમામ લોકો જોઈ લો આ સમાચાર. સરકાર દ્વારા જેમ પોર્ટલ વર્ષ બે હજાર સોળમાં લોન્ચ કરવામાં આવ્યો હતો. આ પોર્ટલ થકી નાના વેપારીઓ સાથે જોડાઈને મોટો બિઝનેસ કરાવી શકે છે. જેમ પોર્ટલ એ પ્લેટફોર્મ છે કે જેના પરથી સરકાર તમામ ખરીદી કરે છે. અત્યારે સિત્તેર ટકાથી વધુ એમએસએમઈ અને નાના વેપારીઓ તેમના ઉત્પાદનો જેમ પોર્ટલ દ્વારા વેચે છે. અત્યાર સુધીમાં સોથી વધારે રજિસ્ટ્રેશન ફ્રીમાં કરી લેવામાં આવ્યા છે. તમે પણ મુલાકાત લઈને ફ્રીમાં રજિસ્ટ્રેશન કરાવી શકો છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આયુષ્યમાન કાર્ડને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવ્યા છે. આયુષ્યમાન યોજનામાં અયોગ્ય લાભાર્થીઓને નાબૂદ કરવા માટે એબી પીએમજેએવાય લાભાર્થીઓને કાર્ડ બનાવતી વખતે આધાર ઈ કેવાયસી મારફતે ચકાસવામાં આવશે. ઉપરાંત લાભાર્થીઓએ સેવાઓનો લાભ લેતી વખતે આધાર પ્રમાણભૂતમાંથી પસાર થવું પડશે. આધાર પ્રમાણભૂતના પાત્રતા ધરાવતા લાભાર્થીની ઓળખ સ્થાપિત કરીને પછી જ લાભ લઈ શકાશે. દુરુપયોગના સંભવિત કિસ્સાઓને શોધવા માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી શકાય છે. ત્યારબાદ આયુષ્યમાન કાર્ડને નિષ્ક્રિય કરવા, દંડ વસૂલાત અને ભૂલ ભરેલી સંસ્થા સામે કાયદાકીય કાર્યવાહી કરવા સહિતની યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવે છે. આ જાહેર ભંડોળના કોઈ પણ લીકેજ અથવા તો બગાડને અટકાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજાર પચીસમાં પાંચ બેંકોએ આપી છે મોટી ભેટ. બે હજાર પચીસમાં દેશની પાંચ મોટી બેંકોએ એફડી વ્યાજ દરમાં વધારો કર્યો છે. ખાસ કરીને ચારસો દિવસની એફડી પર સાત પોઈન્ટ પચીસ ટકા વ્યાજ મળશે. યુનિયન બેંક ઓફ ઇન્ડિયાએ ચારસો ને છપ્પન દિવસની એફડી પર સાત પોઈન્ટ ત્રીસ ટકા સૌથી વધુ વ્યાજ મળશે. કર્ણાટક બેંકમાં સાત પોઈન્ટ પચાસ ટકા વ્યાજ દર રહેશે, જે ત્રણસો ને પંચોતેર દિવસ માટેનો રહેશે. શિવાલિક સ્મોલ ફાઇનાન્સ બેંકમાં સામાન્ય નાગરિકો માટે આઠ પોઈન્ટ એંસી ટકા અને વરિષ્ઠ નાગરિકો માટે સાડા નવ ટકા સુધીનો વ્યાજદર લાગુ કરાયો છે. ત્યારે એક્સિસ બેંકે જેમાં સાત પોઈન્ટ પચીસ ટકા સુધીનો વ્યાજદર કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે માત્ર વીસ રૂપિયા કાઢો અને ગામડે સડસઠ કામના ફાયદા મેળવો. જી હા દોસ્તો, હવે નાના મોટા સરકારી કામ માટે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ ધક્કા નહીં ખાવા પડે. સરકારી કચેરીના સડસઠ પ્રકારના પ્રમાણપત્રો ગામડાના લોકોને સ્થાનિક કક્ષાએ મળી રહે તેવી વ્યવસ્થાની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભે કરવામાં આવેલી જાહેરાત મુજબ ચોપન પ્રકારના મહેસૂલી અને તેર પ્રકારના સામાજિક ન્યાય અધિકારીના વિભાગના પ્રમાણપત્રો હવે વિલેજ કોમ્પ્યુટર આંત્રપ્રિન્યોર મારફતે ગામડાઓમાં જ મળી જશે અને આ માટે અરજદારે રૂપિયા વીસની મામૂલી રકમ ચૂકવવી પડશે. આ વીસ રૂપિયામાંથી સોળ પિયા કોમ્પ્યુટર ઓપરેટરને મળશે અને બાકીના ચાર રૂપિયા તે ગ્રામ પંચાયતને આવક થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માત્ર વીસ રૂપિયામાં સડસઠ ફાયદા. જી હા દોસ્તો, અત્યાર સુધીમાં સાત બારનો દાખલો, ગામનો નમૂના, આવકનો દાખલો, રેશન કાર્ડ, રેશન કાર્ડમાં નામ કઢાવવું કે દાખલ કરવો, સિનિયર સિટીઝનવાળું પ્રમાણપત્ર, વિધવા સહાય પ્રમાણપત્ર સહિતના પ્રમાણપત્રો કાઢવામાં આવતા હતા. હવે સડસઠ પ્રમાણપત્ર કાઢી આપવામાં આવનારા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ પણ યાદ રાખો કે સડસઠ ફાયદામાં કયા કયા ફાયદા તમને મળી શકે છે. જ્યારે મહેસૂલ વિભાગની સોલ્વન્સી, અધિનિવાસી, દારૂખાના વેચાણ માટેનો હંગામી પરવાનો, ચારિત્ર પ્રમાણપત્ર, લેન્ડ રેવન્યુ કોડની કલમ તોતેર એ હેઠળની મંજૂરી, સરકારી ખાતાની જમીનની માગણી, દારૂખાના વેચાણ સંગ્રહ કરવાનો પરવાનો, સ્ટેમ્પ વેન્ડર પરવાનો રિન્યૂ કરવાનો, લેન્ડ રેવન્યુ કોડની કલમ પાસઠ હેઠળની મંજૂરી બાબત એટલે કે બિનખેતીમાં રાહત દરે ફાળવેલા પ્લોટ ઉપરાંત બાંધકામની મુદત વધારવાની માંગણી ઉપરાંત ખેતીના હેતુ માટે જમીન એકત્ર કરવાની મંજૂરી, નામફેર કરવા, સ્ટોરેજ લાયસન્સ આપવું સહિતના રેવન્યુ વિભાગના ચોપન પ્રકારના પ્રમાણપત્ર અને મંજૂરી મેળવી શકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહની મોટી જાહેરાત સામે આવી છે. સહારાના રોકાણકારો માટે મોટા સમાચાર અમિત શાહે જણાવ્યા છે. અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં સહારી ગ્રુપની સહકારી મંડળીઓમાં અગિયાર લાખ એકસઠ હજાર સિત્યોતેર થાપણદારોને કુલ બે હજાર પચીસ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયા પરત કરવામાં આવ્યા છે. સીઆરસીએસ સહારા રિફંડ પોર્ટલ અનુસાર હવે જેમની પાંચ લાખ રૂપિયા સુધીની રકમ સહારા ઇન્ડિયામાં ફસાયેલી છે તેઓને તેમના રિફંડ માટે અરજી કરી શકાશે. પાંચ લાખ રૂપિયાથી વધુની રકમ માટે અરજી કરવાની તારીખ પછીથી જાહેર કરવામાં આવશે. હાલમાં આધાર કાર્ડ સાથે લિંક બેંક ખાતામાં પચાસ હજાર રૂપિયા આપવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેંકના અનેક નિયમમાં ફેરફાર થયા છે. જાણી લો આ સમાચાર. એટીએમમાંથી રોકડ ઉપાડવાના ચાર્જ વધી શકે છે. નિયમ અનુસાર તમે એટીએમમાંથી દર મહિને ત્રણ વખત મફતમાં ઉપાડ કરી શકો છો. જો કે ટ્રાન્ઝેક્શન માટે પચીસ રૂપિયાની ફી લેવામાં આવે છે. અગાઉ વીસ રૂપિયા ફી વસૂલાતી હતી. પોતાની બેંક સિવાય અન્ય કોઈ પણ બેંકના એટીએમમાંથી પૈસા ઉપાડવા માટે તમારે ત્રીસ રૂપિયાની ફી ચૂકવવી પડશે. નિયમ અનુસાર એક દિવસમાં વધુમાં વધુ પચાસ હજાર રૂપિયા ઉપાડી શકાય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.